અમદાવાદના ફોરડી મોલ ખાતે પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું જેમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી ગાયકો ઉપસ્થિત રહ્યા આ મ્યુઝિક કંપની દ્વારા મ્યુઝિક ક્ષેત્રમાં લોકોને આગળ વધવાની ઉત્તમ તક વિનામૂલ્ય આપવામાં આવે છે કંપનીના માધ્યમથી ગીતોનું આલ્બમ હોય કે ફિલ્મ ગીત હોય તેને પ્રસિદ્ધ કરવામાં આવે કંપની મોટો સિંહ આપતી આવી છે જે કોઈ ગાયિકાનું આલ્બમ પ્રકાશિત થયું હોય તો પ્રિન્સ સ્વરા દ્વારા સ્વકર્ચે એગ્રીમેન્ટ કરીને આલ્બમ માર્કેટમાં લાવવામાં મદદરૂપ બને છે અને નવા યુવાકોને લોકોને આગળ આવવાની તક પ્રદાન કરે છે આપો તો મારું નામ પ્રદીપ રેણભાઈ પંડ્યા છે હું વિશ્વગનનો વતની છું અને આજે જે શરૂઆત કરી કરવા જઈ રહ્યો છે ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ લિમિટેડ કંપની કહીએ તો શ્રી પ્રિન્સ સવારા ઇન્ડિયા મ્યુઝિક પ્રાઇવેટ લિમિટેડ કંપની જે મ્યુઝિક લેવલની કંપનીમાં પ્રથમ છે અને જે આજની બહોળા પ્રમાણમાં તમને સંખ્યા જોવા મળી રહી છે એ છે મારા એગ્રીમેન્ટ સાથે તમામે તમામ બાર જે પબ્લિક તમે જોઈ રહ્યા છો એ કોઈ પ્રેક્ષક નથી એ તમામે તમામ નાના મોટા સિંગરો છે જે બોળા પ્રમાણની અંદર અહીંયા બે હજાર થી પાંચ હજાર ની સંખ્યામાં આજે આપણે જોવા મળી રહ્યા છે તમામે તમામ સિંગર છે અને એમને આગળ લઈ જવાનો મારો અર્થ પ્રયાસ છે મારા ત્યાં કોઈ પણ વ્યક્તિ પાંચ વર્ષથી લઈ અને સો વર્ષના વ્યક્તિ જોડાઈ શકે છે વર્ષથી વર્ષના વ્યક્તિ જોડાઈ શકે છે પ્લેટફોર્મની અંદર દિન સુધી કોઈને કોઈને વર્ક નથી આપ્યું ઓડિશનના કહીએ તો ઠેર ઠેકાણે રોજ ના થાય છે પણ કોઈને કોઈને કામ મળ્યું નથી તો મેં એવું પ્લેટફોર્મ ઊભું કર્યું કે નાનું એક ઓડિશન રેકોર્ડિંગના સ્ટુડિયોના માધ્યમથી થાય અને રેકોર્ડિંગ સ્ટુડિયોના માધ્યમથી એવા મીડિયમ ઘરનો પરિવાર એક સ્ટેજ સુધી પહોંચી શકે એના માટે એના સાથે ગવર્મેન્ટ માન્ય ત્રણસો રૂપિયાના સ્ટેમ્પમાં કાયદાકીય કોર્ટમાં જયા બાદ એનો એગ્રીમેન્ટ થાય અને એનો તમામ ખર્ચો મારા સિરિયલે અને તમામ ખર્ચો લેખિતમાં લખી અને હું આ લોકોને વર્ક આપું છું અને એમના આલ્બમ સોંગ એમના વિડીયો સોંગ એમના મૂવી કે કોઈપણ પ્રકારની સિરિયલથી લઈ તમામે તમામ એગ્રીમેન્ટ સાથે હું વર્ક આપું છું એ પણ મારા સહ ખર્ચ આજના પ્રસંગની અંદર શરૂઆત કરીએ તો ગુજરાતના નામાંકિત મમતાબેન સોની આવી રહ્યા છે બરોબર એની સાથે સાથે દેવભાઈ પગલી છે પછી જીગ્નેશ કવિરાજ છે ટોટલી આજે પચાસ થી ઉપર મહેમાનો ગુજરાતના નામાંકિત બરોબર ગોપાલ બારોડ છે જેને આપણે નામ કહી શકીએ લોક સાહિત્ય કે ઇન્ટરનેશનલ સાહિત્યકાર છે બરોબર અરવિંદભાઈ રાઠોડ અરવિંદભાઈ બારોડ છે જે દેશે જોતા હતા પરદેશમાં પોતાની ભૂમિકા ભજવી ચૂક્યા છે જુનિયર બચ્ચન છે જે પિનાકીન ગોહિલ છે જુનિયર નરેશ કનુડિયા છે ટોટલી ઘણી તો પચાસ થી ઉપરની સંખ્યામાં અત્યારે હાલ મહેમાનો આવી રહ્યા છે અને આ લોકોને

તો સાંસ્કૃતિક બોર્ડ કઈ આપી શકે છે ગુજરાત સરકાર તરફથી પણ કઈ મળી શકે તો મારો પ્રયત્ન છે એમાં ગુજરાત સરકારનો પણ જો પ્રયત્ન થાય તો આપણે ઉત્તર ઉત્તર પ્રગતિ ઘણી બધી કરી શકીએ મારા જેવા નહીં પણ આવા ઘણા લોકો છે જે ગુજરાતના ઠેર ઠેકાણે હજુ ઘરે બેઠા છે જેમને કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી તો આપણા તરફથી અને સરકાર તરફથી કોઈ આમના માટે કોઈ લાભ હોય તો હું એના માટે અર્થાત પ્રયત્ન કરીશ